રથયાત્રાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અમદાવાદ જગન્નાથ મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ PM નરેન્દ્ર મોદીને આમંત્રણ પત્રિકા મોકલવામાં આવી છે.
PM નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના નેતાઓને અમદાવાદ જગન્નાથ મંદિર તરફથી રથયાત્રાને લઈ આમંત્રણ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ સહિતના આગેવાનોને આમંત્રણ અપાયું છે. તો કોંગ્રેસના આગેવાનો રથયાત્રાના આગલા દિવસે એટલે કે તારીખ છ જુલાઈએ રથ પૂજા માટે અમદાવાદના મંદિરમાં હાજર રહેશે. અષાઢી બીચ પર અનેક રાજકીય આગેવાનો રથયાત્રામાં હાજર રહેશે. રથયાત્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મંગલા આરતીમાં હાજરી આપી શકે છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બીજી વાર પહિંદ વિધિ કરશે. રથયાત્રાની આમંત્રણ પત્રિકા, મંદિર સુશોભન સહિતની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ગુજરાતમાં સૌથી મોટી ભગવાન જગન્નાથની રથયાત્રા અમદાવાદમાં યોજાય છે. જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરથી રથયાત્રાનો શુભારંભ થાય છે. આપણે વર્ષોથી રથયાત્રા પર્વમાં ભાગ લઈએ છીએ, પણ રથયાત્રાની કેટલીક વિધિ વિશે જાણતા હોતા નથી. રથયાત્રાની એક વિધિ છે જેને પહિંદ વિધિ કહેવામાં આવે છે. પુરીમાં આ વિધિને છેરા પહેરા વિધિ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત પહિંદ વિધિ પૂર્ણ થયા બાદ થાય છે. આ વિધિ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે.